નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ ચોવીસ, આ પાઠનું નામ છે ઘોડીની સ્વામી ભક્તિ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસ, વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ચોવીસ, આ પાઠનું નામ છે ઘોડીની સ્વામી ભક્તિ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો જવાબમાં આવશે ઓપ્શન બી, રેવાળ. બીજો પ્રશ્ન, ઢેલ જેવી જાતવાન ઘોડી રાંગમાં રમતી હોય પછી ચંત્યાસાની, આ વાક્ય કોણ બોલે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, આંબા પટેલ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહાણ આલો છો, આ વાત આંબા પટેલ કોને કહે છે? જવાબ, ગણેશની બા સાંભળો છો કે, આ વાક્ય આંબા પટેલ એમની પત્નીને કહે છે. બીજો પ્રશ્ન, શેત્રુંજી જેવી સાત નદીઓ આડી અમ નથી પડી, આ વાક્ય કોણ બોલે છે? શેત્રુંજી જેવી સાત નદીઓ આડી એમ નથી પડી, આ છે વાક્ય આંબા પટેલ બોલે છે. આ વાક્ય આંબા પટેલ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, આંબા પટેલને મણાર શા માટે જવું પડ્યું? જવાબ, આંબા પટેલના મામાએ માણસ મોકલીને સંદેશો કહેડા કહેવડાવ્યો હતો. સંદેશામાં ભાણાને જે કામ કરતા હોય તે પડતા મૂકીને મહાર એટલે કે મણાર એટલે કે ગામ આવીને રોટલા સિરાવવાનું જણાવ્યું હતું. મામાનો આ સંદેશો સાંભળીને આંબા પટેલને મણાર જવું પડ્યું. ત્યાર પછી બીજો પ્રશ્ન, પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? જવાબ, કાંઠા સુધી પહોંચેલી ઢેલ ઘોડીએ જાણ્યું કે તેની પીઠ પર આંબા પટેલ નથી, એટલે નસકોરા ફુલાવતી પૂરમાં ડૂબતા આંબા પટેલને શોધવા નીકળી. સડસડાટ કરતી આંબા પટેલ સુધી પહોંચી. ઘોડીને જોતા જ આંબા પટેલ તેના ગળે વળગી પડ્યા અને ચતુર ઘોડી આંબા પટેલને લઈ પાણીના વહેણને ફંગોળતી ફંગોળતી મહામુસીબતે કાંઠે આવી. આ રીતે ઢેલ ઘોડીને કારણે પૂરમાં ડૂબતા આંબા પટેલને જીવનદાન મળ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નનો સાત આઠ લીટીમાં જવાબ આપો. પેલો પ્રશ્ન છે, ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો.
આંબા પટેલ ઢેલ ઘોડી પર સવાર થઈને મામાને ત્યાંથી ઘેર જવા ઉપડ્યા. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે શેત્રિ શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આંબા પટેલ શેત્રુંજી નદી ઓળંગીને સામે પાર કેમ જવું એની વિમાસણમાં હતા. મામાને ત્યાં પાછા જવાય તેમ ન હતું અને ઘેર પહોંચાયા પહોંચ્યા વિના છૂટકો ન હતો. એમ વિચારીને આંબા પટેલે કેધ્ય બાંધીને ઘોડીને એડી મારી અને ઘોડી છલાંગ મારી શેત્રુંજી નદીમાં ખાબકી, પરંતુ નદીમાં પાણીનું વહેણ પુષ્કળ હતું. ઢેલ ઘોડી તો જેમ તેમ કરીને કાંઠા સુધી પહોંચી ગઈ, પણ ઘોડીને જાણ થઈ કે તેનો માલિક પાણીમાં રહી ગયો છે, એટલે ઘોડી નસકોરા ફેલાવતી સહેજ પણ રોક્યા રોકાયા વિના પાણીમાં ખાબકીને ધણીને શોધવા નીકળી. તે વખતે આંબા પટેલ પાણીમાં તણાતા હતા. તરવામાં તેમની એક પણ કારી ફાવતી ન હતી. તેમનામાં હિંમત રહી ન હતી. ત્યાં તો સડસડાટ કરતી ઘોડી આંબા પટેલની નજીક પહોંચી. ઘોડીને જોતા જ આંબા પટેલમાં હિંમત આવી અને સઘળી તાકાત એકઠી કરીને ઘોડીને વળગી પડ્યા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા માંડ્યો. પાણીમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહા મુસીબતે નદીના કાંઠે આવી. આમ જાતવાન ઢેલ ઘોડીએ પોતાના ધણીનો જીવ બચાવ્યો. ઘોડીએ સંકટ સમયે પોતાના ધણીને બચાવીને તેના પ્રત્યેની વફાદારી અને ખાનદાની દર્શાવી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ દસમું વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ચોવીસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.